સાયકલમાં બેસી ગયો હે, રમાડે છે કા? તો કેવો લુક લાગે ને લુકે બહુ મસ્ત છે. આ ઇન્સ્ટાગ્રામમાં આ ભાઈ છે ને ગોલું ખાવા હાટું ઊભો છે. એ તો ગોલું ખાવા હાટું ઊભો છો. મરસાના ભજીયા બનાવે. આપણે કપડા છે ને ચેન્જ કરી નાખ્યા છે. વાળ જોવા, વાળ આપણે ચેન્જ નથી કરવાના. ભાઈ હમણાં શીખ ખાતો હતો ને હવે બેહવા મળ્યો છે સાયકલ માંથી. ભળી ગયો. શું છે ઈ ભાઈ કંટોલા. ગુડ મોર્નિંગ બધાને, હર હર મહાદેવ, જય ગુરુદેવ. તો અત્યારે આપણે મસ્ત મજાના ઊભા થઈ ગયા છે ને આ ભાઈ છે ને અત્યારમાં લઈ આવ્યા છે બબલો. જોવો તો અત્યારમાં એને બબલો ખાધા સિવાય એનો દિવસ ન ઉગે ને આપણે પેલા હવે નાસ્તો કરી લઈ. અત્યારે ઘડીક પેલા દાળ બને છે તો દાળને આપણે થોડીક રોટલી ને એવું છા ને એવું તો આપણે ડેલી ખાઈ, પણ આ દાળ ને એવું થોડુંક નાસ્તામાં કરવાનું છે એટલે થોડીક વાર આપણે વાર લાગશે. ના છે ને આ ટાંકો ખાલી થઈ ગયો છે ને બીજો પાણી મંગાવવું છે ને એટલે આ ટાંકો છે ને આ ટાઈપનો ખાલી કરીએ છીએ. હાંડે હાંડે પાણી નામવાનું છે ઓલા ટાંકામાં, અહીંથી લઈ છે ઓલા ટાંકામાં આપણે પાણી નામવાનું છે. તો મસ્ત મજાનું અત્યારે છે ને પાણી હારું સાફ થવા માંડ્યું છે. પાણી હારું સાફ થઈ જાય પછી આગળ ગોળા મેકીને આમલી ભરી લેવાનું છે ને તો આવી જાય છે પાણીનો ટાંકો. તો એ પાણીનો ટાંકો ડાયરેક્ટ આમાં નાખવાનો છે આપણે ફટાફટ છે ને તો આપણે ડાયરેક્ટ થોડીક જ વારમાં પાકી જાય. નાસ્તો છે ને કરી લીધો છે ફૂલ એમ ફૂલ. અત્યારે છે ને અત્યારે વાગી પણ સાડા દસ થયા છે. આજ કેમ મોડું જગાણું, હમણાં મજા નથી રહેતી કે એના માટે. નકર તો હેરીમાં છે ને કોઈ ન હોય તો ગાયું હોય, સવારના પોરમાં ગાયું ને એવું હોય તો આમ આપણે રાઉન્ડ મારતા આવીએ, થોડુંક કામ છે એ પતાવતા આવીએ. હા બધા જુઓ અત્યારમાં ખાઈ ખાઈને જુઓ કામ કરી કરી કરીને બધા સૂતા છે ને ઓલા ભાઈ ગાડીએ બેઠા છે. અત્યારે કોણ છે બહુ આપણને ઓળખાણ નથી, તો એ ભાઈ ગાડીએ બેઠા છે. એના દુકાન છે ને એ દુકાને ગયા એવું લાગે છે. ભાઈ છે ને આગળ આ સાયકલ છે ને આ સાયકલમાં ભાઈ હલવાના છે આગળ માઇન્ડ માઇન્ડ ઉતરી ગયો છે. હવે જાહે ભાઈ એ ઈસકો ખાવા એવું લાગે છે. અહીંયા બધા બેઠા છે. તો મસ્ત મજાનો છે ને આપણે નાસ્તો થોડોક જ કર્યો હતો, પાછું છે ને ભૂખ લાગી ગઈ છે મને બહુ, તો ફટાફટ છે ને આપણે નાસ્તો કરી લઈએ. પેલા આપણે છાશ લઈ આવી, છાશ લઈ પછી પાછા બપોરા જેવું કરી નાખીએ. ત્યારે તો સાડા અગિયાર વાગી ગયા છે. આપણે ઢબઢબુક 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 તો આપણે દુકાન પાસે ભૂગું આવી ગયા છે ને આ છે રસ્તો. તો રસ્તો છે ને હાવ ખાલી છે, મેન રસ્તો છે ને આ છે દુકાન. દુકાનેથી આપણે કરવાની છે ખરીદી. તો કેતા માવો લેવાનો છે, છાશ લેવાની છે ને ભાગ લેવાનો. તો બધી વસ્તુની આ દુકાનેથી આપણે ખરીદી કરી લીધી ને પાછા ઢબઢબુક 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 મૂકી ગયા છે આપણા ઘેરે ને આપણા ઘરનો ડેલો. તો ફટાફટ બપોરા કરી લઈએ આપણે. શું છે પાછો સાયકલમાં બેસી ગયો? હે પાછો સાયકલમાં બેસી ગયો છે ભાઈ. એય ડપુડિયા, એ ડપુડિયા. મસ્ત મજાના આપણે બપોર કરી લઈએ તારમાં, પછી પાછા છે ને બીજું કઈક કામ ગોચ્યું આપણે. મજાનું છે ને અત્યારમાં આપણે સોલેડો કરવા મળ્યા છે. સાસ આવી ગઈ, રોટલો ને આમાં છે દાળ. તો ફટાફટ આપણે છે ને અત્યારે બપોરા કરી લે. અત્યારે વાગી કેટલા ગયા ખબર? સાડા અગિયાર ચા છે. તો આપણને ભૂખ લાગી ગઈ, નાસ્તામાં કઈ બહુ ભાવ્યું નતું, એટલે ફટાફટ પાછા બપોરા કરી લઈ વહેલા. પછી એવું લાગે ખાનકોનના પાછા કાંક નાસ્તો કરી. ફાઇનલી છે ને અત્યારે વાગી કેટલા ખબર? ત્રણ ને પાંચ મિનિટ થઈ છે. આપણે વહેલા ખાઈ લીધું તો ભૂખ લાગી છે. તો અત્યારે છે ને પાછો આપણે નાસ્તો કરી લઈ. આ બે પ્રકારના બટન છે, ચા ને એટલો આપણો નાસ્તો છે. તમે જુઓ, સિંગ ભજીયા, કાજુ, આ ઓલી ભાખરવડી ને સેવડો. તો ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ અત્યારે. તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. નાહી નાખે એટલે બહુ એટલે બહુ મોજ આવે છે. હવે કાંઈ ઉપાધિ નહીં ને. આમ જુઓ વાતાવરણ છે ને, પેલા તડકો એટલો લાગતો, નાહી નાખે એટલે ઓછો તડકો લાગે. આ અમારા નાના ભાવ બાવ છે ને ભાઈ, એના છે ને સાયકલ તોડી નાખી છે ને ઊંધી કરીને ફેરવા ફેરવી કરે છે. આ ભાઈ છે ને કઈ જુગડો પાણી પીધા પીધા જ કરે છે. મારા બા છે ને એ તારા આને રમાડે છે કા. ને આ ભાઈ જો રમકડા આ જીસાબીની ટોપી હતી ને ટોપી હોત આ ભાઈ તોડી નાખી છે કા. તો મસ્ત મજાનો તડકો ઓછો લાગે છે. ફાઇનલી મિત્રો છે ને આપણે આવી ગયા છીએ શૂટિંગ કરવા માટે, ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવા માટે આવ્યા છીએ. આ લુક કેવો લાગે જરીક કોમેન્ટ કરીને જણાવી દેજો ને. આનો તમને લોકેશન બતાવી દો. અમે વધારે વધારે આ લોકેશન માથે મારા વિડીયો હોય બધે. તો આ બધું બતાવીને આ લોકેશન વાહે બેકગ્રાઉન્ડ છે ને બ્લરમાં બહુ મસ્ત આવે છે. નતર દરિયો છે ને ખાલી થાય ને બહુ મજા આવે. તો ઘડીક આપણે માવો ખાધો એટલે માવો ખાઈને પછી શાયરી બોલી ન કે સરખા, એટલા માટે અમે ઘડીક ઘડીક પાંચ મિનિટ રહ્યા ઊભા બ્રેક કર્યો હે. પાંચ મિનિટ પછી પાછા શાયરીનો વીડિયો બનવા મળશે. આમાં જો આ બધો શેરો છે ને આખો કપડાનો ભરેલો છે. અત્યારે આ સૂટ પહેર્યો છે, કેવો લાગે? ફાઇનલી તો આપણે શીખ્યા છીએ તૈયાર. જો કેવો લુક લાગે ને લુકે બહુ મસ્ત છે. આ ઇન્સ્ટાગ્રામમાં રીલ છે ને હમણાં અમે દસ થી બાર રીલ બહુ મસ્ત બનાવી નાખી છે. નહીં એનો શૂટિંગ બહુ મસ્ત રાખ્યું છે, ઇન્સ્ટાગ્રામમાં આવી જશે. વાયનો નજારો કેવો બહુ એટલે બહુ મસ્ત આવે છે. ખતરનાક માણસો છે અહીંયા. ચાર ફેરા ફેરા પેલા તો પતિ પત્ની બની જાય છે મામા. મસ્ત મજાના છે ને આપણે કપડા છે ને ચેન્જ કરી નાખ્યા છે. વાળ જોવા, વાળ આપણે ચેન્જ નથી કરવાના, રિયલ છે હો બધા. હા ખોટું ન કહેતા ને. આમાં છે ને આપણે બધો સામાન નાખી દીધા છે આમાં. તો આખો ઠેલો ફૂલે ફૂલ ભરાઈ જાય. પણ લુગડાથી કેટલા પ્રકારના છે. તો વાળ છે ને આપણે રિયલ છે એટલે ચેન્જ તો ન કરી શકાય. તો મસ્ત મજાના રહી ગયો ને. આમાં હું તમને બે ત્રણ શાયરીની સિરે લિંક નાખી દઈ, કેવું લાગે કોમેન્ટ કરી અમને જણાવજો. આ ટીટોડી છે ને અત્યારે બોલવા મળી છે, તમે જો આ અત્યારે કાંઈક બોલવા મળી છે તાણી તાણી જેમ તું હોય એમ. પણ કાંઈ નહીં, આમ નવી બોલતી જ હોય, કાંઈ વાંધો નહીં. દરિયો ખાલી છે, ઘડીક બહાર વાયા બેસી મજા મોજ કરીએ, પછી પાછા આપણે ઘેરે નીકળીએ. તો હવે ડાયરેક્ટ ઘેરે જઈને જ મળશું આપણે, અહીંયા નહીં મળીએ, ઘેરે જઈને. આપણે પૂગી ગયા છીએ પાછા ઘેરે. ના ઝબલું લઈને છે ને આમાં કંટોલા વીણવાના છે. કંટોલા વીણવાના છે કે હા બાવ?
હે અમારા બાઉભાઈ છે ને થોડા કંટોલા વીણા વીણા છે, જુઓ એટલા કંટોલા વીણા છે. આલ્યો જબલામ નાખી ગયો, હાલ્યો તો ફટાફટ છે ને લ્યો.
બા ઝબલું કરો હરખું. જુઓ
આ બધા છે ને પાડવા જ મળ્યો છે, એક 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 બબે છે ને લાટ બધા સામે નહીં એટલે પાડી દીધા છે.
ઓછા કરવાનું.
તો પાછા આપણે આ જબલામાં નાખી દઈ. મારા બા છે ને એ અત્યારે કંટોલા વીણે છે, એટલામાં તો છે કંટોલા. હવે આમાં તો થોડા હોય હવે કા હરોજ એક એક આ ભાઈ થેલી લઈને કંટોલા વીણવા આવ્યો. આમાં કંટોલા ન ચડે, આમાં કંટોલા ઉષા ઉષા હોય, પાકલ ન હોય. આપણે તો બહુ કંટોલા નથી વીણવા. ઓલા પણ છે ને પાકલ લાલ ખોયું છે. આ પેલા છે ને અમે ખાતા બહુ, હા પેલા એ અમે ખાતા બહુ લાલ ખોયું કે. આમાં છે ને જોઈ જુઓ, આમાં તો કેવો હાવ ડૂસો છે તમે જુઓ. આમ તો જીવ જંતુ હોય ને તો કરડી જાય. તો આ ટાઈપના આપણે પેલા છે ને આઈડી જોઈ લઈ કંટોલા છે કે નહીં. એમાં તો કંટોલા દેખાતા નથી, બોલો હાવ કંટોલા. એ કોલા પણ છે પણ હાવ નાનું અમથું છે, તમને બતાવું. તાઈ ગયું તાઈ ગયું જડતુંય નથી. એલા ઓલા પણ છે જરૂર છે ને, નાનું અમથું કંટોલું છે, બહુ મોટું નથી. અહીં તો બહુ ઊંચું છે એટલે અંબા હે નહીં આપણથી. તો
આમાં ગંડા નીકળ્યા પણ આંબા
ક્યાં છે નીકળ્યા છે તો ફટાફટ જાઓ. હું ભળી ગયો, શું છે એ ભાઈ કંટોલા નામ લીધું ને તો આગળ એમાં થોડુંક આવ્યું.
વળી ગયું ડોહી વળી જાય ને અહીંયા અહીંયા
હા શું હતું એમ બાબુ? એમાં કંઈક ભાળી ગયો. આન કરે આગો રે, આગો રેવાય ફટાફટ આગો રેવાય ને. આમાં કેટલું બધું તો જીવ જંતુ છે જો, તો આમાં શું હોય આપણને કઈ ખબર ન હોય. તો ઓલા પણ છે કંટોલો બહુ થોડુંક ઊંચું છે ના છે, ઘણા છે, ચાર પાંચ ચાર પાંચ છે. તો કંટોલા જબલું લઈને પાછા નીકળવા મળ્યા છે. આ બધો છે ને ઘોલાનો ને એવો વેલો છે, એમાં ઘોલા ને એવું છે ને. આપણે ઓલા પણ તો હવે લાટ બધા નહીં આમ જાય પણ ના છે ને આવું ડૂસો છે, બહુ ડૂસામાં છે ને ત્યારે બહુ રખડાય નહીં આપણે. એટલે એક બે કંટોલા હાટું આપણને ધંધે લાગી જઈ. આ છે ને ઘોલું છે પણ કાચું છે, પાકલ નથી. થોડાક દિવસમાં પાકી જાય ને તેવા ખાવું હોય તો લાટ બધા આવ્યા છે. હજી તો પાકવા પાકવા છે ને. એક એક તો ભાઈ હમણાં શીખ ખાતા હતા ને હવે બેહવા મળ્યો છે સાયકલમાં છે. આપણે લઈ આવ્યા છે દૂધી, ટમેટા ને મરચા. તો ફસેલા મરચા ના છે ને ભજીયા બનાવવા, પણ કેમ એ મરચા ને એવું આપણું નથી ને, આપણું હોત ને તો ભરેલા મરચાના ભજીયા બનાવે. એ ભાઈને હમણાં મજા નથી જોવા, અહીંયા ફૂઈ નાખેલી છે હમણાં હાથમાં હોય, રોજ બાટલા ચડાવવા જવાનું હોય એટલા માટે. ને આ ટાઈપનું દૂધી ને એવું બધું છે. તો આ ટાંકો ભોમાં ટાંકો છે, આ આમાં ખાલી કરી નાખ્યો છે. હમણાં પાણીનો ટાંકો આવે ને એટલે પછી આમાં નાખી. આ બધા ઝાડવા જુઓ કેવા મસ્તીના બધા ઝાડવા થઈ ગયા. ઓલા પણ મારા બા છે ને ગોલા પાડે છે, એ જુ એ જુ નથી પડતું. આ ભાઈ છે ને ગોલું ખાવા હાટું ઊભો છે. એ તો ગોલું ખાવા હાટું ઊભો છો. એ એક જો પીડ્યું હતી, આ જો પીડ્યું, આ જો પડી ગયું. આલે હા હે ભાઈને ગોલું ચડી ગયું, ઓલા પણ પીડ્યું, એક ઓલા પણ પીડ્યું. વાહ, તો ત્રણ ચાર ગોલા પાડી દીધા છે, ફોટિયા ફોટિયા પડ્યા છે. ગોટુ ભાઈ છે ને બેઠા બેઠા એ સામું જોવે છે અત્યારે. બધે આખું કાજુ બિસ્કીટ ખાઈ ગયો, ગળામાં ઠંકાઈ જાય તેવા. કોણ કાઢશે? કાઢ નાખ, કાઢ કાઢ. બેઠો બેઠો છે ને ચોકલેટની ગોળે સગડે છે કા. આમ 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 એલા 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 એલા, કાઢ નાખ કાઢ નાખ કાઢ નાખ કાઢ નાખ. નહીં કાંઈ વાંધો નહીં. તો આપણે પાછા આવી આવ્યા છીએ ઘેરે. આપણે જે ટાંકો મંગાવ્યો હતો ને એ પાણીનો ટાંકો આવી ગયો છે. આપણા ઘરે છે ને ઠલવી પણ નાખ્યું છે ને બાજુના ઘરમાં અડધો ઠલવો, અડધો આપણા ઘર બાજુ ઠલવો. ફાઇનલી છે ને અત્યારે કેટલા વાગી ગયા જો, સાડા આઠમાં પચીસ મિનિટની વાર છે, પચીસ થી વીસ મિનિટની. તો આપણે વાળું કરવા બેસી જઈએ. જો આપણી શાન પાપડ ને આ શાક ને લાપસી ને એવું બધું આવી ગયું છે. શું છે ધરાક લાઈ તો જોવા દે તો લાઈ ની ખાય હોતે ગયો ગટુડો. મસ્ત મજાના વાળું કરી લઈએ અત્યારે આપણે. ઘણું બધું આવી ગયું, આમાં લાડવા ને એવું બધું આવી ગયું છે. તો ફટાફટ છે ને આપણે વાળું કરી લઈએ. મસ્ત મજાને આપણે પછાડી થઈ ગઈ છે. ના આ વિડીયો આયા લગન આ વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. મળીએ કાલે નવા વિડીયો સાથે. કાલે જય માતાજી, જય ગુરુદેવ.